મારે તો બહુ આવવાની ઈચ્છા થાય પણ શું થાય.
પણ ભાઈ નાનો છે એટલા માટે.
હા ચાલો મિત્રો જઈએ સીધા દ્વારકા. હું કહું નરેશભાઈ કહું તો ટણાના
ચાલો હવે જઈએ આપણે સીધા દ્વારકા. ટણાણાણા.
દર્શન કરીને ભૂખ લાગી હતી એટલે પછી હવે છે ને કેળા ઉપર ઉતર્યા છે. ઘણી રાહ જોયા પછી ફાઇનલ આપણા સમોસા આવી ગયા છે. અને અત્યારે હળહળ કળિયુગની અંદર અમારા રામમામા ને અમારામાં નવરાવીને પાપ ધોવા હોય એટલે આપણે દ્વારકાધીશના દર્શન કરી લીધા છે અને એનું ક્રેડિટ જાય છે ભાઈને. ગાંડી ગીરના હાવજ માટે પૈસેલી કપડા લીધા છે દ્વારકાધીશના ભાઈ. આજ કી શામ નરેશભાઈ કે નામ. યુટ્યુબ ફેમિલી કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મમોગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને અત્યારે અમારા બધા લોકોને જવાનું છે દ્વારકા. તો ભાઈ આ કપડાં છે જક્ષભાઈને શોપ ઉપરથી લીધા, કમેન્ટ કરી દેજો કેવા લાગે. અને હું છે Ram Yadav, Jacks lifestyle blog એટલે કે આપણા જેક્સભાઈ, અને જલ્પા આહિર બ્લોગ્સ એટલે કે જલ્પાબેનના ઘરવાળા એટલે કે નરેશભાઈ એ પણ આવે છે. એ સુપાસી વાટ જોઈ છે. તો ચાલો અમારે જવાનું છે દ્વારકાધીશ ભગવાનના દર્શન કરવા માટે થઈને. રમીમાં મજામાં?
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. અને તમે દ્વારકા જાઓ, મારી ઈચ્છા તો નથી આજ આવવાની, કારણ કે મારો લાલો નાનો છે, મોટો થાવ તે ભગવાન
કઈ વાંધો નહીં, આપણે પૈસા જા રમવા તમે ઉપાધિ કરો માલો.
સદા સુખી રહ્યો.
આમ હાલો બેનો, ભણવામાં જવાનું છે બરાબર, અને મમ્મીને કે દાદીને કે હેરાન નથી કરવાના. અને મારે તો બહુ આવવાની ઈચ્છા થાય, મારે તો બહુ આવવાની ઈચ્છા થાય પણ શું થાય.
પણ ભાઈ નાનો છે એટલા માટે.
હા
જય દ્વારકાધીશ, જય મા રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
એ ગાંડી ગીરના અવાજ કેમ રડે છે?
કે મારે પણ આવવું જો એવા હારું રોડે કે મારે પણ આવવું.
હે તું હારી એવા તો એવા જ કરી કે તું છે ને આને લાણ
એ નાનો છે ત્યાં પછી તો જો તમારે એવા કરવાનો એમ તો એવો, હા, એવા એવા.
વાહેણ જ કરી એમ, કઈ વાંધો નહીં. બધાને ચાર થતા વાર ન લાગે, પણ આને હવે છે ને નવી નવી વહુ અમારે ઘેર આવી ને હવે એને. હાલો ભાઈ મજામાં?
હાલો સારું જ છે.
અરે હોય નહીં, જિંદગીમાં ફર્સ્ટ ટાઈમ.
તો
જનકભાઈ ની દુકાનના કપડા તો બેસ્ટ છે એકદમ.
વાહ ભાઈ વાહ, એકદમ કૃષ્ણ લાગે છે તું. આ એડવર્ટાઈઝ કરી કરીને આમ જ તું વેચતો લાગે. હે ના ભાઈ કપડાં ખરેખર
ભાઈ મને હાલ લાગે મારે કેવું.
હું કેવું મને સારું લાગે તો પહેર્યું એમ. ઠેલા બધી ભરી લીધે છે કમ્પ્લીટલી. તો ચાલો હવે નીકળી જશું, રામભાઈ આવે એટલે. હાલો મમ્મી, તો હવે અમે નીકળીએ હો.
રામભાઈ વેટ કરીએ.
હા, પછી પાછા વેલેરા પાછા વળી જાય. જો દ્વારકાધીશ ને મારા તરફથી દર્શન કરી લેજો. જય શ્રી કૃષ્ણ.
વાહ ભાઈ વાહ, કઈ વાંધો ના. હાલો ચાલો ભાઈ, તો હવે અમારી સવારી નીકળી ગઈ છે દ્વારકા જવા માટે ને અમારી સાથે જોડાઈ ગયા છે નરેશભાઈ છે બરાબર. તો નરેશભાઈ બે શબ્દ કહેવા માંગશો તમે? બે
જય દ્વારકાધીશ મિત્રો ને બે શબ્દો.
બે શબ્દ બસ એટલું જ કહેવાનું હતું. જય દ્વારકાધીશ. આપણી સાથે સોમનાથ સીટ ઉપરથી ધારાસભ્ય રામ યાદવ આપણી સાથે જોડાઈ ગયા છે અને આને તો તમે ઓળખો જ છો. તો ચાલો મિત્રો જઈએ સીધા દ્વારકા. હું કહું નરેશભાઈ કહું તો ટણાના
ચાલો હવે જઈએ આપણે સીધા દ્વારકા. ટણાણાણા.
દૂર બીચ ઉપર પહોંચી ગયા છે ભાઈ ને બધા જો અહીં ઊભા છે. નરેશભાઈ કેવું લાગે?
અરે બહુ મસ્ત
હાંડિયા જોઈને છે ને નરેશભાઈ મને એક જ યાદ આવે, એના દિત્યા યાદ આવે, મને મારી બે છોકરીઓ યાદ આવે. એ હોય ને તો હાંડિયા ઉપર જ બેહવાનું ઓલું કહે છે. તો થોડી ઘણી છે ને બાઇકની જેક્સભાઈ રાઈડ કરી, કેવો અનુભવ રહ્યો?
મજા આવી ભાઈ.
મજા આવી ગઈ ને તમને ભાઈ?
મારે તો હું કાકા
તું તો ભૂક્કા કાઢી ને તારો સાલું ગાડી જ બેહવાનું હોય. એ કોઈ દી ઘરના પૈસાનું કઈ કરે ને બીજાના વીડિયો બેસી જાય, બરાબર?
આવતા જલ્દી બોલાવી.
ચાલુ ગાડી ટીંગાઈ. ચાલો થોડીક વાર માધુપુર બીચ ઉપર રખડી લે પછી સીધા નીકળીએ દ્વારકા. ભાઈ માતાજીએ દર્શન કરી લીધા છે ને આમાંથી ચા છે ને જેક્સભાઈ અને હું બે જ ચા પીએ છે. આ બે દહીં દૂધમાં છે. તમારે શું હાલ છે ભાઈ? તમારે કોફી કરો, શું કરો અત્યારે?
અમારે કંઈક કોલ્ડ ડ્રિંક્સ પીએ અત્યારે તો નહીં,
કોલ્ડ ડ્રિંક્સ પીએ, ઠંડુ બંડુ પીએ, મજા આવશે એમ.
અત્યારે નહીં, ત્યાં જઈને પછી.
ફાઈનલ કઈ વાંધો નહીં. ચલો ભાઈ, એ તો હોય છે ને આદુ ઇલાયચી લસણ વાળી ચા પી લે ને પછી સીધા નીકળી જાય. ભાઈ ઘણી વખત આવ્યું છું પણ મૂળ દ્વારકા અમારો જેમિની એટલે કે અમારા રામ યાદવ ને એવું કહેવાનું છે કે મૂળ દ્વારકા વસાર આવે છે તો દર્શન કરે. તું ક્યારે આવ્યો છે નરેશભાઈ? તમે ક્યારે આવ્યા છે મૂળ દ્વારકા?
પહેલી વાર આવ્યા છે આપણે આજે.
પહેલી વખત આવ્યો, ફર્સ્ટ ટાઈમ છે ને. ચાલો તો ફેમિલી અંદર જઈએ ને દર્શન કરીએ. દર્શન કરી લીધા છે ફેમિલીને, હવે આ સાઈડ આવ્યા છે કારણ કે ઘણા બધા મંદિર છે. હવે ક્યાં ક્યાં મંદિર છે એ તો મને પણ ખબર નથી. સમૂહમાં બધીમાં દર્શન કરી લઈએ કા.
હા, આવ્યા છે તો બધા દર્શન કરતા જાય.
સિદ્ધેશ્વર મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવના દર્શન કરીએ.
હમ જેમિનીને પૂછો એટલે ખ્યાલ જ હોય કે આ મહાદેવના દર્શન છે. હે નંદેશ્વર મહાદેવ, રામભાઈની ચેનલ મિલિયનમાં જાય.
હા, જય મહાદેવ.
જય મહાદેવ. તથાસ્તુ. દર્શન કરીને ભૂખ લાગી હતી એટલે પછી હવે છે ને કેળા ઉપર ઉતર્યા છે, કારણ કે હજી પહોંચશું તો થોડીક વાર લાગશે. હાઈવે ઉપર ક્યાંય હોટલ છે નહીં, તો અત્યારે હળવો હળવો નાસ્તો કરી લઈએ, બરાબર? આને બહુ ભૂખ લાગી હતી, ઘેરથી ખાવાનું નથી આપ્યું તને. નરેશભાઈ અત્યારે ગાડી આગળ દયા ભૂલી ગઈ કે આમ દ્વારકા નથી જવાનું, માથે અમે આમ ઓલા મંદિરના દર્શન કરી અને નીકળ્યા તો કે આમ જવાનું છે. રામભાઈ તું નરેશભાઈને કે કંઈક ક્યાં,
હું દહ મળી ગયો અહીંયા કીધું એમાં તો.
કારણ કે એવડી મોટી જમીનની પાછળ બેઠી છે. તો મિત્રો હવે અત્યારે અમે છે ને એક એક કેડું ખાધું છે, મેં ને રામભાઈએ બે બે કેડા ખાધા છે, આ બે ભાઈ એક એક કેડું ખાધું છે. હવે જઈએ અમે સીધા દ્વારકાધીશ ભગવાનના દર્શન કરવા. ટાણા ના ના મસ્ત મજાનો એસી વાળો રૂમ રાખી લીધો છે મિત્રો. હવે અત્યારે કઈ પ્રોગ્રામ છે નહીં. હવે અત્યારે છે ને પેટનો ખાડો પૂરવા જવાનો છે, બરાબર? તો પેટનો ખાડો પૂરી લઈએ પછી કંઈક વિચારીએ ક્યાં કે દ્વારકાધીશના દર્શન કરવા જાવ કે વાં સુદર્શન સેતુના દર્શન કરો તમે. નરેશભાઈ
હવે તો દ્વારકાધીશના દર્શન કરો છો ભાઈ, શું કેવું?
હે હા, સુદર્શન અમે જોઈએ હવે.
ત્રણ વાગ્યા
કઈ વાંધો નહીં, ડિસાઈડ કરીએ પછી.
નક્કી કરીએ પછી.
ઘણી રાહ જોયા પછી ફાઇનલ આપણા સમોસા આવી ગયા છે. ઓલાને ગોતતો તો કાળી કાળી ભેંસનું ધોરો ધોરો દૂધ આગળ એની મેરે જવાનું જ છે. પછી ગયા ભાઈ ઇન્સ્ટાગ્રામમાં જ આવતા હતા, બરાબર? પેલા છે ને નાસ્તો કરી લઈએ. કારણ જેક્સભાઈ, અમારા જેક્સભાઈને બહુ દાઈસ ચડી હતી કારણ કે ભૂખ એવડી લાગી હતી. બોલમાં ખાઈ લેશે. હું નાસ્તો કરી લીધો કમ્પ્લીટલી ને હવે આવી ગયા છે અમે દ્વારકાધીશ ભગવાનના દર્શન કરવા માટે, કારણ કે દ્વારકાધીશ ભગવાનનો ગેટ છે ને એ પાંચ વાગે ખુલે, બરાબર? તો પછી આમ થોડીક વાર છે ને ફરવા વહી ગયા હતા બધા, હવે ફરી લીધા નાસ્તો પાણી કરી લીધું ને હવે આપણે જઈશું દ્વારકાધીશ ભગવાનના દર્શન કરવા. હાલો તો બોલી નાખો એકવાર જય દ્વારકાધીશ. ગોમતી નદી એટલે દ્વારકાધીશની પવિત્ર નદી કહેવાય મિત્રો. અને અત્યારે હળહળ કળિયુગની અંદર અમારા રામ મામાને અમારામાં નવરાવીને એના પાપ ધોવા હોય, બરાબર, બધી પાપમાંથી મુક્ત કરવો હોય એટલે અમારા ગોમતીજી નદી છે એ આતુર બન્યા છે કે મારો મામો આવે છે એટલે મામાને આપણે નવડાવી દઈએ એટલે વાંધો ના આવે, મામો પવિત્ર થઈ જાય. શું કેવું છે નરેશભાઈ તમારું? હે મિત્રો, ગોમતીજીમાં સ્નાન કરી લીધું છે.
બરોબર, એ વસ્તુ કરા જેવી છે.
સ્નાન એટલે કે અંદર ભરતી બહુ છે એટલે અંદર જાય જેવું નહોતું, રિસ્કી હતું, એટલે હાથ પગ ધોઈ લીધા છે, ફ્રેશ થઈ ગયા છે. હવે દ્વારકાધીશના દર્શન કરી લઉં મારા ભાઈ. હાલો તો હવે ઓલો બારવટીયો ગયો કે મારે નવરાવો એને પાપ ધોવરાવો, ખબર નહીં ક્યાં ભાગી ગયો. આ છે મિત્રો દ્વારકાધીશની છપ્પન સીડી. છપ્પન સીડીના દર્શન કરી લ્યો ને અહીંયાથી મિત્રો તમે બધા ધજાના દર્શન કરી લ્યો. કહેવાય છે કે દ્વારકાધીશની ધજાના દર્શન થઈ ગયા ને એટલે બધું આવી ગયું. હે નરેશભાઈ, કહેવત છે ને કે ભાઈ દ્વારકાધીશની ધજાના દર્શન થઈ ગયા ને એટલે બધું થઈ ગયું.
સાચી વાત છે. હમ આપણે સારી રીતના દર્શન થઈ જાય, ટ્રાફિક નથી એમ.
હા, એની ધજાના દર્શન કરી લે ને એટલે તારી આભરૂના કોઈ દી ધજાગરા નો થવા દે. રેડી? હેરખો વાકો વરીને કરી લે, આમ જોઈ લે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મારી નાની આબરૂ ન બગાડો.
ચાલો ફેમિલી, તો હવે છે ને અમે દર્શન કરતા આવીએ ને પછી નીકળીએ. એટલે આપણે દ્વારકાધીશના દર્શન કરી લીધા છે અને એનું ક્રેડિટ જાય છે ભાઈને. Thank you ભાઈ, તમારો દિલથી આભાર કે તમે અમને દર્શન કરાવ્યા.
Most welcome.
સોમનાથ આવો ત્યારે કોન્ટેક્ટ કરજો, બરાબર ને રામભાઈ?
ચોક્કસ તમે આવો પાછા.
હા, સો ટકા. જય સોમનાથ, જય દ્વારકાધીશ.
જય સોમનાથ. હાલો નરેશભાઈ, તો નીકળશે આપણે ઓલી થોડી ઘણી ખરીદી કરવાની છે તે બસ જાઉં.
છોકરાએ ઘેરથી મગાવી વસ્તુ, માર્કેટમાં જાય લઈ આવીએ.
હા હા, ગાંડી ગીરના હાવજ માટે પૈસેલી કપડા લીધા છે દ્વારકાધીશના ભાઈ. નવા અહીંથી છે ને ઘોડિયા બાંધવા ઘૂઘરો સીરીને મામો લઈ દે. મામા હાલો, છોકરા હાટુ ઘૂઘરો લઈ લો, ભાણા હાટુ
હા, હાલો લઈ નાખશે બીજું.
આખો સેટ મળી ગયો.
આખો સેટ મળી ગયો. હાલો મેળ આવી ગયો નરેશભાઈ. આજ કી શામ નરેશભાઈ કે નામ કે ગલત હે? આજ કી શામ ભાઈ કે નામ એમ.
કોઈ પણ ભાઈ
છોકરાનો મામો શું કરે? તારે ઘૂઘરો લઈ દો ને, લઈને દીધો નરેશભાઈ.
પાણી
અને તમે કીધું તમે સાક્ષીમાં તમે છે. રેડી?
લઈ દે, લઈ દે.
તમને લઈ દી ઘૂઘરા રમી નાખજો ને તમે પણ.
બધામાં રખડીને સમાજ આવી ગયા અને સમાજે છે ને એસી વાળો રૂમ રાખ્યો છે નરેશભાઈ. આજ કી શામ નરેશભાઈ કે રેડી. હાલો ભાઈ, તો હવે છે ને જઈએ સીધા રૂમમાં, સુઈ જઈએ ને થઈ જાય સવારે વહેલું. હજી ખાવાનું બધી બાકી છે હો. આ છે આપણા જેક્સ લાઈફસ્ટાઈલની દુનિયા અને આ છે આપણે દિત્યાખી દુનિયાની દુનિયા અને આ છે આપણા રામ યાદવની દુનિયા.
હા, ઘણી
જો નરેશભાઈ કેવી રીતના સૂતા છે,
તો ક્યાં હોય તો ક્યાં?
ના હોય ને.
મધુ મંદ મંદ એસી હાલે છે. હવે હોલ ઉપર રાખ્યું પછી નરેશભાઈ કે અહીંયા ઠંડી પૂગી નથી, પૂગે તો કંઈક કરીએ. શું કે રામભાઈ, કેવું મજા આવે છે તમને આ રૂમની અંદર?
કેવામાં ફર્સ્ટ ક્લાસ, એક નંબર છે રૂમ ભાઈ, વ્યવસ્થિત છે.
હા,
રિવ્યુ માટે ફાઈવ સ્ટાર આપવા માટે થોડો થોડો શંકાસ્પદ છે.
કઈ વાંધો નહીં. ખબર રૂમનું ભાડું દેવાનું થાય ને તે પચાસ ટકામાં ભાગ છે ને રામભાઈનો, રામભાઈને શેરિંગ કરવાનું થશે.
હમ
જેક્સભાઈ, કેવી ભૂખ લાગી છે?
હવે નથી.
વડાપાવ માર લીધા.
સવારનો છે ને આજે રામભાઈ પર રાઈડ ઉપર રામભાઈ એમ કહે કે આ લઈ જાઓ ને આ ગલીમાં, કારણ કે ચાર પાંચ વાગ્યા લગી અહીં છે ને એ કોઈ નાસ્તાવાળા ખુલે જ નહીં. પણ હવે જોઈએ, હવે નરેશભાઈ ક્યાંક જવાનું કે કંઈક સારી હોટલ છે કાં?
એ રામભાઈ બધું જોયું છે, સમજો.
પાસ આજ નો ગલી જોઈ એવી ગલી બતાવી હો મારા રામ મામા.
લઈ જાય.
હા હા, વાહ રામ મામા વાહ, ધન્ય છે તારી જનતાને કે જીન્ય તને જન્મ આપ્યો. ને હવે તમારે છે ને ખાવાનું, ખોવાનું અને બધી જે કંઈ બ્લોગ જોવી ને બધી આમાં આવી છે. ને હવે હું છે ને અત્યારે મારે એક કામ છે ઓનલાઈન, એટલે હું જાઉં છું જાઉં છું એટલે અહીંયા જ છીએ ને ભેગો છે જે અમારે જમવાનું છે, પણ મારે એક થોડું કામ કામ કરી લો. ને આજનો વીડિયો અહીં લગી દીધું. વીડિયો સારો લાગ્યો ને તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે, બાય.